જય સિયારામ બધાયને, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધાય, મજામાં ને? આજે તો જો અમારા દ્વિજાનું છે ને અન્નપ્રાસન છે, એટલે આજે બધી સજાવટ કરી છે અમે. અને આજે અમે બેનને છે ને ખીર ખવડાવશું.
હા
ખીર ખાશે પછી બેન રોજે રોજ બધું ખાવા મળશે. હા, પછી તો કહેશે કે ગીતા એમ કહે કે દાદી મારા તો ભાગ લઈ આવ્યા, તો અમારા દ્વિજા કહેશે કે દાદી મારા હાટુ નથી લઈ આવ્યા તમે. પછી રોજે રોજ એના હાટુ ભાગ મોકલાવો જો મારે. અમારી બેન ખાશે પછી બધું. હા, મિષ્ટાન ખાશે, અડદિયા ખાશે, ચોકલેટ ખાશે, પછી કંચી વેફર ખાશે ઢીંગુ અમારી.
બધું ખાશે, મીઠાઈ ખાશે, ઠંડા
તો અને ભગવાન રામાપીર એને સુખી રાખે, સાજી નરવી રાખે, બધી ખાતી પીતી થઈ જાય બધુંય.
હાલતા ચાલતા થઈ જાય, પાકા પગલી કરવા માંડે, પપ્પા પગલી.
હા, હાલતા ચાલતા બધું. પછી પાકા પગલી કરવા માંડે. ભગવાન એને સુખી રાખે અને હાજી નરવી રાખે.
હા
હા, બધું એટલે બધું ખાવાનું ઢીંગાને અમારે.
હા,
બોલો.
હાલો હવે બધા ઊભા રહ્યો બધા.
હાલો બધાને
આવા બધા અનપડાડો પહેલા.
શાંતિના.
હાલો પકડ.
અને આજે અમે બધાય છે ને અન્નપંડળા કરાવીએ છીએ.
જો મેં
જુઓ તમે બધાય જોજો અને અમારા ઢીંગુને આશીર્વાદ દેજો બધાય અને હાજી નરવી રે.
હા, ઢીંગુ બધી ખાય છે. એ હા, કેટલું બધું લાગ્યું.
જો જોઈ લેજો અમારી બેન કેમ ખાય છે બાકી.
જો મારા બેનનું પેલું બાઈટ્સ.
હા, તો અમારા બેનને બાકી ખાવાની સ્પીડ કેમ છે જોઈ લેજો, તમે બધાય જોતા રહેજો. આજે તો એને ખીર ખવડાવી છે, પછી રોજે રોજ ખીચડી છે, કોઈ રોટલી, દહીં ને રોટલો અને પછી શાક બધાય ખાશે.
હા
આજે એના ખાલી એને છે ને મીઠું મોઢું કરાવવા માટે આજે અમે એને ખીર ખવડાવી છે.
હા, ખવડાય. હાલો, ખવડાય.
અને આ બધું જો એને ખવડાવવાનું જ રાખ્યું છે અમે. સીતાફળ છે, અડદિયા છે, સફરજન છે, કાજુ બદામ છે, પછી પેંડા છે, કેળા છે, ખીર ઓલો સેવ છે અને મકાઈનો પોટો છે.
કાજુ બદામ છે.
પછી એમાં ઢીંગુ એ મકાઈનો પોટો ખાશે.
હા, હાલો, હવે દાદી ખવડાવે.
હાલો. અને હવે જો ઢીંગુના દાદીમાં છે ને એને અન્નપટડા કરાવે છે. જો ચાંદીના સિક્કાથી હો ભાઈ, તમે ચાંદીના સિક્કાથી કરો છો ક્યારે? અમે તો જો ચાંદીના સિક્કાથી કરાવ્યું. સોનાના તો જો કે ભાવ બહુ છે એટલે સોનાનો સિક્કો તો આપણે ન લઈ શકીએ, પણ ચાંદીનો સિક્કો તો આપણા ઘરમાં હોય ને, એટલે અમે એને ચાંદીના સિક્કાથી કરાવ્યું. જો તમે આવી જ રીતના કરજો હો, ચાંદીના સિક્કા.
હાલો,
જો કે તમને હોય તો તમે સોનાના સિક્કાથી નહીં કરાવી શકો, પણ અમે તો ચાંદીના સિક્કાથી મારી બેનને કરાવ્યું. જો અને અમારે વિનીતા જોઈ લો.
હવે ખવડાવવા આવે.
અને અમારા બેન જુઓ, હવે આજથી છે ને,
બાકી લોકો કરે ખવડાવે.
હા, ઢાંકણું બંધ છે.
આમ
ના, ખોલ નાખો, પાણી નાખો. પાણી ઢોરાય નહીં ને એટલા માટે.
ખાવામાં ખાવામાં કાઢી ના નાખ ખાવામાં મમ મમ કરી દે, જો મમ મમ કરે.
અને જો આજે હવે એને છે ને ખીર ખાધી છે ને, તો પછી ખાવા માટે આપણે એને પાણી તો પીવડાવવું પડે ને.
ઢીંગુ દ્વિજા.
એટલે આજે અમારે બેન પાણીની હવે આજથી ચાલુ કરી દીધું છે.
આમ આમ ધ્યાન રાખે હો
એ
જો પાણી કેમ પીએ છે બાકી, કેટલી સ્પીડમાં પીએ છે પાણી જોઈ લેજો બધા તમે. તમારી છોકરી હોય તો આવી રીતના પાણી પીશે? એ હા લે,
હવે
ના ના,
ના
હજી તમારે બોલો તો બોલ કઈ
ઊભા.
હાલો, હું ઊભો થઈ જાઉં.
ના બેસ ને પકડું
ના, એ તું આ બધું ઢોરાય, તું જરીક જરા.
તમે બોલો ને.
સીતારામ બધાયને, કેમ છો બધાય? મજામાં ને? આજે અમારી લાડલી દ્વિજાના છ મંથ પૂરા થઈને સાતમો મંથ બેઠો, તો અમારા ગુજરાતી રિવાજ પ્રમાણે આજે અમે એના અન્નકોટડા ઉપવેસન એટલે કે શુભ અન્નપ્રાશન કરાવ્યા છે, જેમાં અમે થોડી થોડી મિષ્ટાન, ફ્રૂટ્સ, આપણે ઘરમાં જે પણ કોઈ અવેલેબલ હોય ને એ બધું અમે રાખીએ અને ચાંદીના સિક્કાથી અમે એનું મોઢું મોઢું મીઠું કરાવીએ. અને હવે અમે દ્વિજાને અહીંયા રાખશું અને દ્વિજા જે વસ્તુને પહેલા ઉપાડશે ને એ વધારે એના પર એ જ વસ્તુ એ ખાશે. તો તમે બધા કોમેન્ટમાં આશીર્વાદ આપી દેજો મારી દ્વિજાને, લાડલીને, કે અમારી ઢીંગલી આમ ને આમ હસતી રહે, ખુશ રહે, વેલી વેલી પાપા પગલી પડે, સારું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક આહાર ખાય અને અમારા બધાના મન મોહીએ. બસ.
હમણાં આશીર્વાદ દઈ દીધા તા એવું.
હા, ઢીંગુ એટલે
ચાલો બસ, તો ચાલો હવે આપણે જોઈએ કે દ્વિજા આમાંથી શું વસ્તુ લે છે.
હા, તું જઈ તારે ઓલો આમ ખવડાવી દે જરા, યસ ખવડાવી દે ચાલો.
જે વસ્તુ લેશે ને ઈ વધારે ખાશે ઈ. અને હવે દ્વિજાના કાકા આવશે અને એનો અનકોટડા કરાવશે.
અનકોટડા કરાવશે. હા
આવતો
કાકા એક બાકી છે હજુ, યુટ્યુબર યશ મેસવાણિયા કોમેડી.
હા હા,
હિતાજ બાકી છે. હાલો હિતાજ આવી જાઓ, હિતાજ આવી જાઓ.
હા હા, કાકા કાકા
હા
જે કાકા મમ્મમ કરાવે મારા દીકરા છે.
કાકા, મમ્મા મમ્મા,
જો મમ્મા મમ્મા, ચાલ જોઈ લેજો, આ જે એના કાકા છે હો.
હા, ઢીંગુ એટલે દ્વિજા, દ્વિજા એટલે વિશાલની દીકરી, દ્વિજા એટલે વિશાલની
કેમ છે બાકી કાકા આજે એને જો ખીર
હા
દીકરી, દ્વિજા એટલે એની દાદાની દીકરી, દ્વિજા એટલે એ દાદીની દીકરી,
ખવડાવે છે. હા, બીજા
લાડલી.
હા,
લાડલી દીકરી, દ્વિજા એટલે હિતાની બેન, દ્વિજા એટલે યશની
એના પપ્પાની ચાકડી.
હા
ભત્રીજી, દ્વિજા એટલે પ્રિયાની ભત્રીજી.
હા,
હા, રેડી.
દ્વિજા જો આજે અનકોટ થયેલા છે, આજથી અન્ન લેવાનું
બીજા એટલે એના
હા
ચાલુ કર્યું છે.
મમ્મીની દીકરી, બીજા એટલે એના પપ્પાની ચાકડી.
હા, લાડલી, પાપાની પરી.
હા હા, દ્વિજા એટલે પિયાની લાડલી.
જોવો તમે દ્વિજા સામું જોવો, હજી ખીર ખાય છે અને ટેસ્ટ બહુ
લાડલી ભત્રીજી. હા,
હા હા, હિતાંશની
ગમ્યો છે ખીરનો.
અને આમાં જીવની વાલે છે મને.
બેન અને વિદ્યાની બેન જોઈ લેજો હો બધા તમે.
હા, કાકા
હા
હા, જો હિતા ગમે તે કરે છે, જે કરે છે.
શું કે કે દ્વિજા તો મને જીવથી વાલી છે.
હા, જો જોઈ લેજો
હિતા ચાલ તું ખવડાવી દે બેનને.
હા,
એના કાકા શું કહે છે.
હિતા બેન ખવડાવ.
જો ખાય છે હજુ.
હા,
દ્વિજાના કાકા એમ કહે છે કે મને તો જીવતી વાલી છે, બોલો.
ચાલો હવે આપણે દ્વિજાને અહીંયા રાખશું અને દ્વિજા જે વસ્તુ સૌથી પહેલા ઉપાડશે ને એ વસ્તુ વધારે ખાશે.
હા હા, ભાઈ ચોકલેટ
ચાલો, દ્વિજાએ ચોકલેટનો વાટકો લઈ લીધો.
ચોકલેટ ઉપાડી હો ભાઈ પેલા.
ચાલો હવે વધારે દ્વિજા ચોકલેટ જ ખાશે. ચાલો બધાને કહી દો, મને આશીર્વાદ આપજો, એને કહી હું સારું સ્વાદિષ્ટ પૌષ્ટિક આહાર ખાઈને એકદમ તંદુરસ્ત બનું. જય
બધાયને
જય રામાપીર, જય
રામાપીર, જય
દ્વિજાના આશીર્વાદ.
દ્વારકાધીશ, જય
દ્વારકાધીશ.
કેમ થાય?
માતાજી, જય સત્યાઈમાં,
આમ કેમ થાય?
અને આ અમારો તોફાની હિતા કે જેને
સુરાપુરા દાદા, વાસુરા દાદા. અને આ અમારો હિતાન જોઈ લેજો, તોફાની એક ફોટામાં આવ્યો નથી.
હમ.
જો તમે ખાલી એને
અહીંયા આમાં
અહીં તો થાય ને?
જોવો.
હા.
આ હિતા બેનને.
એને એને તો.